એ તો મજૂર કરે તો નેદવાનું તો ખાસું બધું નેદી કાઢ્યું નહીં, મારું ખાસું નેદી કાઢ્યું. હા, પણ હજી બે ત્રણ મજૂર કરો પછી બીજો ત્યાં બાકી હે ને એ નેદાઈ જાય. એરંડા તો હારા હી, વરસાદના જતા નહીં રે. જોવા દે એરંડા. દોન બા ચા દે
બોલો. હા, જવું પેલ સાઈડ.
ત્યાં એ તમે માથાનું કઈ તમે ડો.
તમારે હિતર ચોકણ વળી જાય એરંડા પેલા થઈ જાય.
આ એરંડા પૈ નાખ્યા મની મતો
લે લે, આ લે લે.
એ અડે ને રે એરંડા.
હા, જેટલો તો પાવર છે, પાવર તમારે પાવર પાવર બંધ કરી દેજો.
અને એ હું કહું, હું એક વાત કહું, આપડે કઈ પેશન દલાલી કરતા નહીં તો એક ભેંસ ભેંસ વાત કહેજો.
માં વાત આપણે તમે. હા, ઓ હાલ જ એક ભેંસ એક ભાઈને લેવા આ લઈને આવ્યો.
હા, કેટલા મલાઈ કેટલા મલાઈ?
તમારે લે. હા, પોસઠ હજાર તાન લેડો તે તમારે ભે લેવા દે ને.
હા, આપડે પચાસ જેમ કરજો ચોકન. હા,
મારમાં એક બારમો હોય ને વાત કરીએ, લેડો.
હાલ જ હેડો તે.
હાલ હાલ આ બધું એરંડાનું પડી મેલો કવર કોઈ શાર નહીં એરંડન.
હા રે તો બે દાડા પછી આવીએ. અને સાઈડ.
અને હું કહું, મને હું મળશે
હા, તમને હજાર રૂપિયા દલાલી મળી જાય.
હજાર રૂપિયા? હા હેડો.
હેડો
આ તો મારી માની છોકર હજાર રૂપિયા દલાલી આલા કરે, પેલા તો પાંચસો જ આલ્યા હતા. જવા દે મને, લેડો હેડો.
હેડો તે ઓમથી હેડો, કીકન શેડો નહીં પાડવાનો.
હા, તો આમ થઈને ડાયરેક્ટ ફરીને આવશે પા.
ઓવો હવે ઓમથી રસ્તા ઉપર જાય, શેડો નહીં પાડવાનો કોઈ.
હા લે, તમે ફરીને જઈએ. આપણા કાકાને વાત કરવી હે.
હા,
એ કાકુ કહેતા હતા સારું કે મારે વધારે વધારે કે હાઈટ સિત્તેરમાં પતાઈ જઈએ એમ ભેંસ હેવી પાઈ.
આપડે પચાસ ઉપર નહીં હાલવાના
તો પૈસા ઓછા આવો હમણાં.
પૈસા. પચાસ હજાર આવે લોન લીધી હતી તે પચાસ હજારમાં કરી આલજો.
હા, પચાસમાં તો તારો બા ના હાલે, લે ભાઈ લઈ જા.
પચાસ હજાર યાર જોવા એવી આવે અત્યારે.
હા, ના હોય.
સાચી વાત હોઉં.
અને આ કોના એરંડા
હા, મારા જ છી, પણ આને થોડા બે એરંડા મારા.
બે? આ કેટલા હેતર વાવો તમે તો? હા
હવ
હા, ઘર બર તો બનાવે હા કોકને ભાઈ હો.
એ તો બનાવો પૈસા ભાવાળો.
એવું લે તાન જલ્દી આપણે જતા જઈએ.
હા
પેલા હેતરમાં ખેતરમાં તો ઓટો મારીને આવ્યા છીએ, પણ પેલું જતા એવું કેવું.
હા, હેડો.
હા લે હાલો તાન.
કેટલે જવા નથી?
આ આવી ગયો હવે આ ઘર, આપણું આખું ઘર પહાડ તમે હતા યાર.
હા,
તમે પેલી સાઈડ હોય તમને ખબર ના હોય.
એટલે ગોમમાં ગોમમાં જ છે.
તાર તમે પેલી સાઈડ હોય એટલે તમને ખબર ના હોય.
હા, એ વાત સાચી હો.
તાર રોઢું બોઢું નહીં લાયા?
ચમ
આ તો ભેંસ લાવવા ડાયરેક્ટ તૈયાર થઈ જાય તો
પૈસા હજી યાર ઘેરી,
પૈસા તો આ ગુજામ રહે ને તમારે.
એ તો કેવું પડે ઘેરી યાર.
લેડો તાન, લે જલ્દી.
હા રે
આ તો લ્યા મારું હારું કોક કરવું પડશે, પૈસા ખૂટ્યા છે તો લાવવા પડશે, પણ હવે શું કરવું? મારું હારું કોઈ ગ્રાહક બરાક સેટિંગ થાય તો મારે બેસતું નહીં, પણ પેલા હીરાની ભેંસો છે બે વેચી મારવી પડશે મારે. આજે કોઈ સેટિંગ થતું નહીં, પૈસા ખૂટ્યા છે. પૈસા ચોકડી વેટો કરવો પડશે, પણ મેળ આવ્યો નહીં. હાલા પૈસા પચાસ હજાર તો શું કરવાનું? અને જો કોઈ મેળ આવી જાય તો પૈસાનું કામ થઈ જાય.
લે આપણા કાકો બે હે.
ના હોય તો ઈવન. અરે ઓ, આ તો પેલા એરિયા છે. કોણ તો વાત કરતો હતો હું તાન તાન.
હા,
અરે આ રઘાબા ઓછે બધા.
હા, રામ રામ. ઓ આવો દલાલી, આવો.
હા,
જો
શું કરીએ આપડે? તમારે પેલી ભેંસની વાત મોરી કરતા હતા, તે ભેંસ પછી કે કોઈ ભારમાં હોય તો તઈ બતાવો તો વળી.
હાલ ભેંસ તો બારમાં છે જ, આપણે એક હાલવાની જ છે, એક હાલવાની છે આપણે.
હા,
આપડે ભેંસ લેવાની હતા.
પણ ભેંસની કિંમત બહુ ઊંચી છે, એક લાખ રૂપિયા છે.
કેટલી? ના મીર પડે એક લાખમાં નહીં, પચાસ હજારમાં લેવાની યાર.
એક લાખ તો તારો થોડો માય ના આવે, ભેંસ જોવી પડે ભાઈ ના આવે.
ભેંસનું દૂધ દસ લીટર દૂધ છે.
એ તો આખા દાડાનું દસ લીટર થાય તો મારે
એ દવા ગમે તેટલું.
ના, ટંકનું દસ.
ઘેર રહ્યું. જા, તું વાત કરો.
ઓવે, વીસ લીટરના રૂપિયા ગણી લેજો પૈસા તમે.
વીસ લીટર તારા કાશે કે આખા દાડા પંદર
એટલે વધારે નહીં કીધા, લાખ રૂપિયા જ કીધા અમે.
હા
લાખ રૂપિયા માલિક દેવાની છે. બહેરો જવું પ્રવાસ ઘેર કોઈને ભેંસો ચાલ પૂરો જ્યો બાપુ કરે
હા, વાત સાચી. આ તો ભાઈ ધરો આઠમ હતી
એટલે ચાય લેવા જેવું નહીં. આજ તો એમાં ગેલ જ છો આખો દાડાનો.
એટલે આ પંખો ચાલુ કરીને ઊંઘી જ રહ્યા હતા.
બસ છોકરો હતો તો માલી જતો તો ઊંચી લેતો બાન.
હા,
અરે ભેંસો લબડી જો ચાલ વગર ઊભી રહી તો શીલાજી
તો તો તાર પચાસ હજાર ભાવ ઘટી ગયો, પચાસ હજાર જ આવશે.
પતા નહીં. બોલ મોર એ ચાલ દેજે ને બતાવું તમે ના હો તો વર કરો ને એનો જે પૈસા ખૂટ્યા છે તો ને એ મારા હારી જશે તો મારા પૈસા વાપરવા નહીં, બધા લઈ જઈ છે.
હા હેડો, તમે બતાવો મને. હા હેડો.
બકાબા
હમ,
હા,
ભેંસ તો જબરી રાખું છું, પાછો જેવી તેવી ભેંસે નહીં રાખતો હું.
ભેંસ ભાઈ સારી બતાવજો.
હું વાત કરો.
બે ભારે ભેંસો છે, જુઓ
હા
હા
આ બધો આપણો હશે, જોઈ લ્યો. બરોબર બરોબર.
હા હા, જબર ટાબરિયા ભેગો કર્યો તમે તો.
ઓને ચાર દાડા વાર છે,
હા
હા,
ઓને બે મહિના વાર છે.
હા,
હમ
અમે બે માં જે ગમે એ કહી દો તમને.
અરે રાખો આપડે તો
એના તો એસી હજાર થી ઓછો રૂપિયો નહીં લવો પછી.
ઉભા ઉભા, મને જોવા દે પેલા. તમે હું એરે રાખો, ડાયરેક્ટ એરે રાખો, વાત કરો.
જોઈ લ્યો, હું જોઈ લ્યો જોઈ લ્યો.
એ કમ્પ્લીટ છે યાર.
આ તો મોઢું ખખડાય ખખડાય કરો.
એ તો વાઘો લે ચડ્યું છે, આમ ધોવાન તેમ થયો
વાહ, હું ભૂલી ગયો. એ શું કરવું બકા, ભારે લેવી કે પેલી લેવી?
હા, એ પારે ફાઇનલ, પણ પૈસા પચાસ હજાર મળશે.
ભાઈ. પતામાં તો એને રસ્તો પાછો વળ તું ભાઈ નહીં જોતો તું ભાઈ, મારા જિલ્લા નહીં તું નીકળવા ગલ નીકળવા ગલ.
વાત કરું બકા બા, મને ઉભા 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 ઉભા, તમે
તું જો ખાલી એવો મધોન જો જો
એ આગળ લે.
મારી વાત સાંભળો. તમે ભેંસનું અમે કરીએ, પેલા મારી વાત સાંભળો. મને લાગે ભેંસો તો અને કાલ હું જોવા આવ્યો તો ભેંસો તો એ તો બંધ હતો.
હમ
આ ભેંસો એની કઈ હું મને લાગે એ બાયની એ ભેંસો નહીં, આ લાગે પેલા ઈવાની ભેંસો લાગે.
એમની નહીં લાગતી નહીં.
પણ હારો આ શિખર હું કરે કોઈ ખબર નહીં પડતી મને તો. પાવ કે એક લાખ એક લાખ તો તારો બાય ના હાલવાના,
છેલ્લા પચાસ હજાર માલ લઈ લઈ લઈ.
કારણ કે આ તો ચારે નહીં નાખી પાછી. જો કઈ તગુ એ ચાર પડી નહીં.
વાત સાચી છે.
છેલ્લા છેલ્લા કહી દે હાઈટ હજાર, હાઈટ ગયા પણ હાઈટ
પચાસ હા ના યાર, ઘણી પચાસ લાવ્યો જો.
હા, લા મંગલ લે, મને કરી લે.
બળ ઘણું યાર.
અરે અલે હું કરીને આલું છું નકર અમે ભાવ ઓછો.
હું ગણ્યાલું આ ને કરતા નહીં, હું ગણું પેલા.
હા ગણ
જો હજાર, બે હજાર, ત્રણ હજાર, ચાર, પાંચ, છ, દસ હજાર પકડો.
દસ હજાર.
વીસ હજાર,
હા
ત્રીસ હજાર,
હમ
ચાલીસ હજાર અને આ છેલ્લા પચાસ. આટલું પેલા યુવાન આલવું પડશે કાંઈ વાળાને, ડાલાવાળાને આલવું પડે ના બારું.
વાત સાચી. હા તે દાડે તો કહી દે.
હા રેડો,
હું કહું
હમ
તારો બાપ પૈસા હું આખો દાડો નજર રાખું તું એ ગુજા મેલ દેજે પૈસા આપે તું હાલ.
તમારે ખીચામાં રાખો હાલ.
હા હું કહું ભેંસનું હરખું ક્યાં કહે ચાલીમાં લઈ લઈએ ગયા તમે કહેતા
મારે ચાલી નહીં, એસી થી રૂપિયો ઓછો નહીં થાય. લેવી હોય તો લ્યો, કા સીધો માલક પાછો હશે, સીધો ગામમાંથી ઘેર જવાય, સીધું ગામમાં.
તો તારો બાય તો તારો બાય નહીં લેવો લે ઘેર.
એડો લે ઘેર.
ના લેવું તો મારા પર એડવાન્સ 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 એડવાન્સ
એ ભોરે ભોરે હું તો મકાવું કીધું આ તો પૈસા ઓછા કરે છે.
હા
લે કશી લે હાલ દો હેડો પિસ્તાલીસ હાલ દો હેડો.
નહીં મેળાવે, નહીં મેળાવે, નહીં મેળાવે.
તાર કેટલા માલી તઈ કહી દે.
છેલ્લે છેલ્લી પંચોતેર થી નેતો રૂપિયો થાય એવો નહીં તો ભાઈ.
તો નહીં લેવી રવા દે તાન.
અરે યાર પંચોતેર હજાર તો ઉભા થોડા મારા ઉમેરું લાવ, ઉભા થોડા મારા ઉમેરું તઈ ઘેરથી મને આલી દેજો.
હા
શું કીધું? સિત્તેર રૂપિયા સિત્તેર હાલ દઉં. હા
વાંધો નહીં, સિત્તેર સિત્તેર આવજે ચાલશે.
આ તો ગણેલા જ છે અંદરથી બસો નોટ લાવીએ.
યાર એ તો આઈસરવાના આવવાનું નહીં.
હા સર વાળા થઈ પડશે લાવો કે
જો તને દોઢસો
દોઢસો ને દોઢસો આલી જ દે જ નહીં.
અઢીસો રૂપિયા આવી.
એક કામ કરો આ પૈસા આપણે પેલા ભાડા ઘેર ના કહો નહીં જઈ
હમ તમારા પાસે દલાલી લઈ લેજો હજાર રૂપિયા.
દલાલી હજાર રૂપિયા લઈ લઈ તો ઓન કશું નહીં આવું હું કાઢ લઈ તો એવું ખબર નહીં પડે. શું કેવું નહીં કોઈ
નોટ આવી લે પેકિંગ બે પાંચસો ની ખેંચી લખું, બસો ની લેવી લઈ લેજો.
બે હજાર રૂપિયા ખેંચી લીધા હજાર તમારા.
હા
શું કીધું?
પૈસા
લે
વધુ નહીં એ તો,
ગણી
પૈસા ગણી લે લે અભ્યાસ આપણે હંમેશા એને શોધ દઈએ થાય
ના ભાઈ, ભાઈ પેલા પૈસા ગણવા દે, પેલા મને પૈસા ગણવા દે.
પૈસા કોઈ બહાર ગણવાની ગુદા મેકી દે.
ના પૈસા ગણવા ભાઈ, ભાઈ બે હજાર ઓછા છો, બે
પણ એને ગણતા નહીં આવડતું તો અભણ છે,
અરે પૈસા ગણશે તો લોચો પડશે.
બે હજાર ઓછા, બે હજાર ઓછા છે, બે હજાર
એને ગણતા નહીં આવડતું.
જો બે હજાર ઓછા છે
પકડ ફરીથી ગણ ગણ પૈસા ગણ તું, બે હજાર ઓછા છે.
ખબર પડી જાય.
પૈસા લાગે ફાડી નાખી. પકડો પકડો. અરે બે હજાર અંદર જો આ બે હજાર આ ચેલા થયા? ત્રણ હજાર થયા. હું ત્રણ હજાર ચાર હજાર થયા.
ના ફરીથી હું હાથ માર લઉં.
ગણ માલે અરે ભણ આપણે એ કે રા ભણ શીખર.
વાત સાચી.
હા
એ ત્રણ હજાર લે પકડ, તારા પૈસા પૂરા કીધા એટલા છે કે પૈસા નિહાળવા પૈસા એમાં કહીએ તું
હા અરે પાંચસો ની એ પાયો. અરે
ગણી તો હની જ દેખાતો હું પંદર બનાવું છું. મારો છોકરો મોટો હતા લાગે તઈ. હા છે ને જેલમાં લાગશે, ચાલશે જ, ચાલશે જ ને
મોએ પા પંદરસો લઈ લેજે. પંદરસો લઈ જ લે
આવ
ભાઈ. ચાલ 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 યા એ એ પેલી આવશે પ્રવાસ જઈએ ભાઈ, ખબર પછી ભાઈ ભાઈ તમે શીલોથી સોવાન કરો ને જતા રહેવાન કરજો પછી ઘેર ભેગા અને વબરી ના અત્યારે નહીં દોવાનું જો.
તાર હું આવીને બાય આલો નહીં પણ ઢેકલું લેતા કે તાર હું દોઈ જોઉં. ચમ
હા હાલત દોઈ નાખીએ બીજો.
આમ પછી દોવા નહીં જતો.
આ જો નેચર ઓતરે છે તો પગ દૂધ આવી દો એટલે અને દોવા નહીં.
એટલે હો તો એક કામ કરો તમે પચાસ આલ્યા છેલ્લે છેલ્લે, બરોબર લઈ જઈજો.
વાંધો નહીં, વાંધો નહીં, તમે છોડી દો.
શું કીધું? લાવજો આપણા પૈસા પેલા કેટલા આવે? હા બરાબર, બે મિનિટ. આપણા પૈસા કેટલા આવ્યા?
ચાર હજાર જેવા.
આના ભાડાના હું હું ચાર હજાર પંદરસો તો આલ્યા લીધા હતા મુએ. તમે બકાપા મારો વેટો કરવાનું કરો. લ્યો આ ભાડું ઘેર જતા રહેજો.
હમ
અરે મારે કેટલા ભાગમાં ખબર? બે હજાર, ત્રણ હજાર પાંચસો પોત્રીસો આ એમાં હું તમારું પૈસાનું ભાડું આલી દઈએ.
હા હા, આમ ભેંસ ભર લાવજો તાન ભેંસ.
શું કીધું? એટલે હાલ તમારે જોડી રાખો. હા ભેંસ તો હું આમ કહી દઉં, કાલ ભર લાવશું.
હા વાંધો નહીં.
હોભળવા વાત, ભેંસ તો હમણાં હાલત હું ભરી જાઉં ઘેરથી, પેલું એર્યું દોયડું લઈ અને ભરી જાઉં.
હા બોલો. કશો વાંધો નહીં, હું ઘેર છું ત્યાં ભલી દો આવીને અત્યારે અત્યારે ભલી જજો.
હો હા હાલત
જો દારૂ જો તમારે બોનું જો પૈસા જે હો, આ તો આપણું એવું છે કોનું
હેડો બકાપા,
તો તો તમે ભેંસ ભરી જાઉં હાલ જ.
હાલત ભલી દો.
હોકો પછી પાછી આલી ગયો.
હા હેલો,
એ દોન ભાઈ ડોકુ હવે.
હો લે હું શોધ દઉં તાન, શોધ દઉં તાન.
હા નહીં હેલો, હા શોધે ના શોધે ના
હો હા બકાપા, હા છોડી તો દઉં પણ ઘેર તાર બંધવા આપવું પડશે મારા પાઉં.
હા આબુ જ પડશે કે મન તો ચોક મારો તો હાલ.
હા તા હું શોધ દઉં.
હા શોધ દે.
હા
ભાઈ હવે ભેટ લઈને તમે જો, આ હું મારા પૈસા આવી ગયા, હું હેતમ દઉં, તમારી રીતે ભરાઈ દેજો, હું નેકળું દલાલી હો.
હા ભાઈ વાત કાંઈ છે કઈ યાર, ભેંસો તો ટાઈમ થઈ ગયો હવે મારે.
દોવાન કેમ છે પણ મારા હું જો મારે ઘણું ખેતરમાં પેલું નેદવાનું કામ ચાલુ એ તો લઈ જજો, વધુ નહીં, પણ મારા મોડ થાય હું હેદું, તમે ભેટ તમારી રીતે ભરાઈ દેજો, બરોબર?
અને આ પોયલો પાડે, પોયલો લઈ જાઉં. હા
હા આવજો તાન,
હા.
જલ્દી કરો.
હા હા ભેંસ છોડી દઉં, ચિંતા કરશે નહીં તમે.
હાવ
એ કોના પૂછીને ભેંસ સોરું લે?
અરે આ કયો બા આવ્યો પાછો?
એ ભેંસાની સોરું
ભેંસ અમાર વેકાઈ જઈ. આ તો પેલા યુવાની છે.
કોની છે?
ચમ કુની છે એટલે
મારી ભેંસ છે,
તમાર ભાઈની છે.
મારી બહેની નહીં, મારી છે.
તો તારા બાએ પૈસા આલી દીધા હોય તો હવે તારી ના હોય. હેડ
એ મારી છે, હું લાવ્યો છું.
હા નહીં તારી ભેંસ તું બા બહાર આવજે.
એ
આ કોના દોનભા?
આ પેલો કોણ છે તને ખબર? હા પેલો શગો હ.
ના. હા
તાર
એ મારું નામ જગો નહીં લે,
તે નવો ભેંસમાં
તાર
મારું નામ દેવો છે,
એટલે ઓ તો દેવો પેલો સગો તો પેલો જ્યો નહીં.
એ તો રાત લઈને નતા.
મારા લાગે પેલા ભેંસોમાં ભેંસોમાં પૈસા પેલા એમાં થઈ ગયા.
હા
ભેંસ તમારી નહીં, ભેંસ આ બધી હોની હું.
મારી છે.
એટલે તારી નહીં, તારી નહીં, તારી નહીં, કહું કહું કહું
હેઠવાન કરો ને, ભેંસ ભેંસ લઈને આવતું.
એ તારા બાઈ આલી છે ભેંસ, હું લાવ્યો છું.
હું તારો તારો બાને તો હાલવાય પણ અમે તો હાલ લઈ જ જવાના અહીં.
ચોથી લાવ્યો તું?
હાની માલો મારી છે.
લે સાબુત કરાવવાળો એની કરી સાબુત કરાવવાળો
કોણ લાવ્યો? વ્યક્તિ કે જૈન નોમાય
સગા પાણી કે સાબુત કરાવો લેડો.
એ સગલાની ચોથી હોય એ ચકરી છે.
એટલે હેતમ જ્યાં તો કણ હેતમ જ્યાં લેડો સાબુત કરાવો લેડો.
લેલો લેલો
હેડો વળી ભેંસ ભેંસ કરવું કે હો બકાપા
વાત સાચી. હેડો લઈ લ્યો ને,
ના
તાર હું વળી એક તો લેડો તા તમારામાં હાલ ખબર
ઉભા રહેજો, આ લાકડી લઈ લો, મોનાના જ પડા ટાઈટ કરી નાખું ઈના.
કુના પરા ટાઈટ હમણાં હાલ તમામ કઈ પડવા પડવા મળશે પડવા મળશે હમણાં.
એ અલે લાય
એટલે આ ઊંઘ્યા તો સગો ભાવ પાડો પાડો પાડો.
હેડો કુ જલ્દી.
એ સગાભા, એ કોઈ મેકાતું નહીં
હવે
ઓહો, દારૂ પી ગયો લાગે આ તો.
લાગે, દારૂ પી ગયા. હા, અલા હું તારો બા હું તો ઉભો થા.
હું થા તમ હું થયું
તારા વળી કે ભેંસો મારીશ, આરા બેવો, આ બેવો વળી કે ભેંસો મારીશ.
એ દેતા આ ઉની ભેંસની વાત, એ ભેંસની વાત કરો તો
હું ની ભેંસી વાત
હા, આ તો ભૂલી ગયો લાગે.
મગજ ફરી ગયો હું પી નાતો ને.
આ પી ગયો ને એમાં જેવું કરે.
આ ચકરી
આપડે હમણાં પેલી ભેંસો ચા વાત ચાલતી હતી, એને દસ મિનિટ મોરી
એ તો ભેંસના પૈસા પૈસા
અરે બધું પી ગયા લાગી.
ઉડી ગયા.
બધા પૈસા પછી ગયા.
આપડે હું લેવા દેવા તાર પડી રહ્યો.
આપડે આપડ ભેંસ લઈને આડો.
એ બે
એ તું આમ
હો ભાઈ,
સટ્ટા ના
પાંચ પૈસા લઈ લેજે.
એ દેવા, તમે બે આને ઝૂંટમ ઝૂંટા કરી લેજો, અમે ભેંસ ચોરીને લઈ જઈએ, બરોબર?
સિલાઈ પડા ટાઈટ થઈ જાય તમારા.
હા, પૈસા તું આમ પાંચ લઈ લેજે.
એ હની લાઈ જા મારી છે, મારે મહેનતથી હું લાવ્યો છું, વાત કરો.
તે લઈ લે પાંચ પૈસા.
બાએ ના લઈ જાય. હેડ લે, હેડ હેડ હેડ, ભેંસ ને ભેંસ કરે તાર જે કરવા કર લે.
અલ્યા તારી નોમનું કૂતરું પા. હે લઈ લે મારા પૈસા લઈ, બીજું ના જો બે ભેંસ વેચી મારી ના.
ઉના પૈસા ઉના પૈસા એ ભેંસ તો વેચાય છે, પૈસા વાપરી લઈ જાય બરોબર.
એ લાયક હમણાં પડી જા.
વારે બાબર આ પૈસા નહીં માપવાના, બધા બોતો બોતો નહીં તો વાપરવામાં ઊંચો પસાઈ નાખ્યો પૈસા.
હે હનો પસાર
પછી મારી હસી જઈએ પ્રવાસમાં પૈસા બધા વપરાઈ ગયા, એ આવશે એટલે પૈસા મઈ જાવ મઈ જાવ મઈ જાવ.
મારે કોઈ નહીં, મારે કોઈ અમેરિકા જવાનું છે, મારે મારે કોમ આવ્યું હતે.
ઉના પૈસા ઉના પૈસા ઉના પૈસા પૈસા કલાકનું આવ્યું તારનું દફા કર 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 બોલતો નહીં તારનું બોલતો નહીં એટલે મહિના જેવું તો કયું.
બે ભેંસ ના. અલ્યા અલ્યા એ તારું નામનું કૂતરું પાર નો મગજમારી કરે. વાત કર.
આમાં પૈસા મળી જાય જતો ઘેર. આ મને શાંતિથી ઊંઘવા દે, બરોબર.
કાલનો ટાઈમ આલું તો કાલ ના આવે ને તો અમેરિકાથી ગુંડા બોલા ગુંડા.
તારા જેવા તો મહિલા જેવી હત્તર હપ્તા વાળા બોલે છે ને તારા જેવા તો જેટલા બોલશે હે જ હે નથી જતો લા.
અલ્યા આનો પૈસા કાલનો ટાઈમ તો અમેરિકાથી બોલાય ડાકુ હું તો સ્પેશિયલ.
જા તાથી થાય તો લે, જાય જ નહીં મળે જાય. અમર રૂપિયો નહીં મળે, અમર રૂપિયો નહીં મળે, તું જતો ન જગત. મારી મોટી લઈને અમે એકી નથી. હા.
વાહ જીજે ટુ.